સુરતમાં વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચરવામાં આવ્યું. પાંડેસરામાં ધોરણ નવની વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચરવામાં આવ્યું. ઝાડી ઝાંખરામાં લઈ જઈ પરિચિત યુવકે દુષ્કર્મ કર્યું. પાંડેસરા પોલીસે આરોપી હિમાંશુ યાદવની ધરપકડ કરી. પાંડેસરામાં રહેતી વિદ્યાર્થીની ઘરેથી બુક્સ લેવા માટે નીકળી હતી. કૈલાશનગર ચોકડી પાસે પરિચિત યુવક યુવતીને મળ્યો. યુવક વિદ્યાર્થીનીને લલચાવીને, ફોસલાવીને બાઇક પર બેસાડીને લઈ ગયો. યુવકે વિદ્યાર્થીની સાથે જાડી ઝાંખરામાં દુષ્કર્મ કર્યું. વિદ્યાર્થીનીને ગુપ્ત ભાગે લોહી નીકળતા કૈલાસ ચોકડી મૂકી ચાલ્યો ગયો. વિદ્યાર્થીની ઘરે પહોંચતા પરિવાર લોહીથી લથપથ કપડામાં જોઈ ચોંકી ઉઠ્યો. પરિવારને પૂછપરછમાં દુષ્કર્મ થયું હોવાનું છુપાવી માસિક હોવાનું જણાવ્યું હતું. સારવાર માટે હોસ્પિટલ લઈ જતા દુષ્કર્મ થયું હોવાનો ખુલાસો થયો હતો. પરિવારે પાંડેસરા પોલીસનો સંપર્ક કરી ફરિયાદ નોંધાવી. પોલીસે તપાસ કરતા પાડોશી યુવકે દુષ્કર્મ કર્યાનો ખુલાસો થયો. પોલીસે આરોપી હિમાંશુ યાદવ વિરુદ્ધ પોક્સો એક્ટનો ગુનો દાખલ કર્યો છે. હાલમાં વિદ્યાર્થીને સારવાર હેઠળ અને આરોપી પોલીસના સકંજામાં છે.
દીકરી જ્યારે ઘરેથી બહાર નીકળી ત્યારે તેણે લલચાવી, ફોસલાવી અને પાંડેસરા વિસ્તારમાંથી અલથાણ વિસ્તારમાં લઈ જઈ તેની સાથે તેણે દુષ્કૃત્ય આચર્યું હતું. આ બનાવ બનતા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ અજીતસિંહ નાઓએ આરોપીને ટેકનિકલ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે શોધખોળ શોધખોળ કરી અને પકડી પાડેલ છે. આરોપી છેલ્લા બે મહિનાથી ગુજરાત ખાતે રહેવા આવેલ છે. એ પહેલાં યુપી રહેતો હતો અને હાલ પડોશમાં જ રહેતો હોય દીકરીએ તેનો શરૂઆતના સ્ટેજે ભરોસો કરેલો, જે ભરોસાનો દુરુપયોગ કરી આ વ્યક્તિએ દીકરી સાથે ખોટું કામ કરેલાનું જણાઈ આવે છે.